આજ ડગલે ને પગલે આજ મને વાંઝિયાના મેણા મારી રહી છે.
હા મહારાજા.
અરે વીરા, તો આ મેણા હવે મારાથી સહન નથી થતા.
હા મહારાજા.
તો આજ મારી કાયાના કલ્યાણ કરવા માટે આજ શિવશંકરના શરણે જવું છે. તો મા તમારા રાજમાતાની રજા લેવી છે. તો રાજમાંથી આજ તમારા રાજમાતાને બોલાવી લો.
જી મહારાજા. હેજી આજ પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો એ આપણા દરબાર, પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે. હે રાજમાય પડ્યા તમારા કામ, પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે.
હારી આજ રાણી રે વસમાંથી મીણલ દેવ આવી રે. એ આવ્યા વીરા રાજની દરબાર રાણી રે એ વસમાંથી મીણલ દેવ આવી રે. એ હારે આજ રાતો માએ જ તારે મોરલા કહું કા કરે. એ કોયલ રાણી કોરી રે કલ તોર રાજમાં એ જ તારે મોરલા કહું કા કરે.
હા વીરા પ્રધાન, આજે કોઈ દિવસ સમય નો હોય બાંધવ, મધ્ય રાત્રિનો પોહર પામ્યો છે વીરા. પોકરણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજાએ પણ વરસવાના ઝરમર ઝરમર મંડાણ માંડ્યા છે બાંધવ. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મીનળબાઈને બોલાવાનું કામ શું છે વીરા?
અરે કામ તો અમારે નહીં, આપણા મહારાજાને પડ્યા છે.
જાજી ખમાયું વીરા, જાજી ખમાયું હોય બાંધવ. અહો, ઘણા એ વર્ષોથી પ્રણીને આવી કોઈ દિવસ મેં મારા રાજનના મુખ ઉદાસ જોયા નથી સ્વામી. તમે તો એક સવારના સૂર્યોદય થતાની સાથે આપણા આજે રેતના રખોપા કરવા ગયા હતા મારા નાથ. નગરની પરત ફરતાની સાથે તમારા મુખ પર કેમ આટલી ઉદાસી જણાય છે રાજન? એવા તો નગરની માલિકો કોને કડવા વેણ કીધા, કપડા વેણ કીધા મારા નાથ, કે તમે એક તમારી રજપૂતાણી મીનળબાઈને જ જોઈને અવળું ફરીને ઊભા છો રાજન. લાવ, કદાચ મારાથી તો કોઈ એવા અપરાધ કે અપમાન નહીં થઈ ગયા હોય ને સ્વામી. મને જોઈને મારા રાજા અવળું ફરીને ઊભા છે સ્વામીનાથ. લાવ, પેલા મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો એના મરડા રીઝાવને અહીંયાનો બોજ હળવો કરું રાજન. હારે આજ રાણી રે આવીને રાજનના ચરણે નમે, એ નામનો કરે વારંવાર મિલરવા એ આવીને રાજનના ચરણે નમે. એ હારે આજ રાણી રે જોઈને રાજવીયો મોઢું એ ફેરા, એને અશ્રુડાની ધાર રાણીને એ જોઈને રાજવીયો મોઢું એ ભૈરા. એ હારે આજ સતી ના હે બોલાવ્યા સ્વામી માર બોલતા નથી રાજા. એ એવો મારો સુરી દિયો અપરાધ રાજન રાણીના એ બોલાવ્યા રાજવી બોલતા નથી.
એ હારે આજ મુખના હે બોલા સ્વામી માર સેના રે લીધા. એ એવા તમને કોને કીધા કડવા વેણા રાજન મુખના એ બોલા પ્રાણનાથ સીધને લીધા. એ હારી આજ તો મેરે એક યાદા સ્વામી માર નગર એ ફરવા. એ રાખવા રહ્યો નીર કેવા રાજન તમે રે એક યાદા નાથ મારા પોકરણ ઘરની મોજા. એ હારે આજ નગર ની વાટે નાથ કોને અપમાન કર્યા સ્વામી? એ કોને ભાઈ વાત મારા દીલા રાજન નગરની એ વાટે રે નાથ કોને અપમાન કર્યા? એ હારે આજ નો રે એ બોલો તો સ્વામી માર જીવડો એ મુજા. એ ઝુરી ઝુરી જાય મારા પ્રાણ રાજન ન અવરે એ બોલો તો સ્વામી માર જીવડો એ મુજા.
હારે આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને,
કહો સ્વામી, કહો સ્વામી, કહો સ્વામી.
એક ગીત હું મારા દિલડાની વાત રાજન, આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને,
હા સ્વામી, આપ કહો ને આપના સતી મીનળબાઈ આપની વાતો સાંભળે રાજા.
આજ રાજની રયત સતી મને મેળલિયા બોલે,
શા માટે સ્વામી, સ્વામી શા માટે મારા નાથ?
હે અજમલ વાજી અવતાર રાજાની, આજ રાજાની રયત સતી મને મેળલિયા બોલે.
શા વાત કરો છો સ્વામી? સ્વામી, સ્વામી,
આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
શા માટે સ્વામી? શા માટે મરણા?
એ સુકન્યા નો લે સતી મારા કોઈ વાવણીએ, આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
ના સ્વામી,
આજ આણલીએ જતા રે રબારી પાછા રે વળે.
શા માટે સ્વામી? શા માટે મારા
એ સુકન્યા નો લે સતી મારા કોઈ આણલીએ, આજ આણલીએ જતા રે રબારી પાછા રે વળે.
ના રાજન,
આજ જીવન કરતા રે મરવું મને પ્યારું પ્યારું લાગે.
એક રાજાના મુખે આવા કવિ શબ્દ શોભે નહીં સ્વામી, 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 સ્વામી.
એ બડો મારો વાજી અવતાર જીવવા, આજ જીવવા કરતા રે મરવું મને પ્યારું પ્યારું લાગે.
એ હારી આજ રાણી રે એ કહું ને રાજન સાંભળો રે.
કહો સતી રાણી, કહો સતી રાણી, કહો સતી રાણી.
એ કરું મારદા જેલ જેલની વાત સ્વામી, રાણી રે એ કહું ને રાજન સાંભળો રે.
એ હારે આજ સવતી એ સવાયા રાજમાં કોણી લારે.
સત્ય વાત છે રાણી.
એ નથી આપણે ઘોડાલિયાનો ભેજનાર રાજન સાવતી એ સવાયા અસવરા મારે. એ હારે આજ નવસો એન વાણો ગાયો ગૌશાળામાં એ રમે. એ નથી આપણે ગાયું નો એ ગોવાળ રાજન નવસો એ નવાણું ગાયું ગૌશાળામાં એ રમે. એ હારે આજ સોના રે એ ચાંદીના રૂપાના પારણિયા, નથી મારે પારણિયાનો ઝૂલનાર રાજન સોના રે એ રૂપાના ચાંદીના પારણિયા. એ હારે આજ લાસાની એ લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે.
સત્ય વાત છે રાણી.
કેવી રીતે વાંચિયા એ કેવાય રાજન ત્રણ ત્રણ એ દીકરી હો નાથ મારે આ ગોણિયામાં એ રમે. એ કેવી રીતે અભાગ્યો એ અવતાર રાજન ત્રણ ત્રણ એ દીકરી હો નાથ રંગ મેલો માહે રમે. હા સ્વામી, આપ કહો કે વાવણી જતા ખેડૂત આપની જ રથ સવારી જોઈને અધવચ્ચેથી પાછા વળે બળદ ગાડાની સ્વામી. એટલું નહીં મારા નાથ, આપ કહો કે આણા તેડવા જતા રબારી પણ આપની જ રથ સવારી જોઈને ઘોડે સવારી જોઈને એ પણ અધવચ્ચેથી એના વાળાને પાછા વળે રાજન.
હા સર.
સ્વામી, કોણ કહે પોકરણગઢ ધરાના રાજા અજમલની માતા મીણદે પાપી પેટે વાંચે છે ના રાજન. જગદંબાના તેજને ઝાંખી પાડી દી એવી એક નહીં પણ દેવી સમાન લાશા લક્ષ્મી બેનબા સગુણા ત્રણ દીકરીઓ રજવાડામાં રમે ધણી. ત્રણ દીકરીઓ હોવા છતાં વાંચ્યો અવતાર કઈ રીતે પડ્યો કહેવાય સ્વામી? મને કોઈ વાત સમજાતી નથી રાજન. આપ દરડાના ઉકેલ કરો સ્વામી. ત્રણ દીકરીઓ હોવા છતાં વાંચ્યો અવતાર કઈ રીતે પડ્યો કહેવાય સ્વામીનાથ?
હા સતી રાણી, જો આજ વાંજિયા અવતારની વાત કરતા હોય
કહો સ્વામી.
તો આ દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી, આજ આપણા પણ ન રહીએ.
ના રે સ્વામી.
આ દીકરી તો પારકી થાપણ કહેવાય, કાલ પરણાવો પોતપોતાના સાસરીએ ચાલી જાય. જો આજ આપણા ગયા પછી જો એક પુત્ર હોય સતી રાણી તો આજ પોકરણગઢના રાજ ચલાવે, પોકરણગઢના રજવાડા ચલાવે. નહીતર એક દિવસના સમય આજ પોકરણગઢના રજવાડાને, આજ પોકરણગઢના રાજના આજ મણમણના તાળા દેવાઈ જાય સતી, આજ મણમણના તાળા દેવાઈ જાય.
હા સ્વામી, એ કેવી વાત તો આપની પણ સત્ય છે ને એ જ ભોરડી રયતની કેવી વાત સત્ય છે સ્વામી, કે જે દીકરીને આપણે આજ સુધી આપણા દીકરા સમાન ગણતા હતા એ દીકરી તો ચકલી સ્વરૂપે કહેવાય છે સ્વામી.
સત્ય વાત છે રાણી.
કે જેને આજ પાખું આવીને કાલ પોત પોતાના સાસરે વેચાય ધણી. પણ સ્વામી કહેવતમાં કીધું, દીકરો ગમે એ ભૂલ કરે તો માવતર ઉઠીને મીઠો ઠપકો આપો એ પણ એક પિતાની ફરજ બને રાજન. ને એથી વિશેષ સ્વામી કહેવતમાં કીધું કે રાજવી એક રયત કહેવાય છે સ્વામી. રયતના સુખમાં સુખી ને રયતના દુઃખમાં દુઃખી રહેવું એ પણ એક રાજવીનો ધર્મ કહેવાય સ્વામી. રાજવીનો ધર્મ કહેવાય મારા નાથ.
અરે હા સતી રાણી, જે આ ભોરડી રૈયત ને આજ હું મારા દીકરા સમાન ગણી રહ્યો છું, આજ એ જ રૈયત આજે ડગલે ને પગલે મને વાંજિયાના મેણા મારી રહી છે. અરે સતી રાણી, તો આ મેણા હવે મારાથી સહન નથી થતા, તો માટે મારી કાયાનું કલ્યાણ કરવા આજ શિવશંકરના શરણે જવું છે. તો હે સતી રાણી, આજ વનમાં જવાની મને હરખે રજા આપો સતી, આજ વનમાં જવાની હરખે મને રજા આપો.
હા સ્વામી, આપ વનમાં જવાની વાત કરો છો રાજન. વનમાં જવાની વિદાય તો સતી મીનળબા તમને હમણાં પલ ઘડી વારમાં છાપી દે સ્વામી.
હા સતી રાણી,
પણ હે રાજન, આપણે આંગણિયામાં રમતી આપણી સગુણા જોગ જુગમાં અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ગઈ એમાં મને કે તમને જાણ નથી રાજન.
સત્ય વાત છે રાણી.
જો આપને વનમાં જવું હોય સ્વામી તો એક દીકરી સગુણાના લગ્ન પછી રાજી ખુશીથી વનમાં જજો સ્વામી. રાણી મીનળબાઈ તમને રાજી ખુશીથી વનમાં વડાવશે સ્વામી, વનમાં વડાવશે મારા નાથ.
હા સતી રાણી.